ક્ષમા કરજો. આમ કહી અને ભગવાને એના ઉપર કૃપા કરી. એ કથા અહીંયા લખાણી. ફરી પ્રસંગ બદલાઈ જાય છે. પ્રસંગ એ આવ્યો, એક દિવસની વાત છે, કાલિંદીના કાંઠે યમુનાજીના તટ પર ગોવાળિયાઓ સાથે ભગવાન બોલથી દડાથી ગેમ રમી રહ્યા છે. અને એ વખતે દડો કાલિંદીના ધરામાં ગયો, એટલે ભગવાન કૂદીને સીધા અંદર કૂદ્યા છે. પણ એમાં કાળોતરો નાગ રહેતો હતો, હજાર ફેણવાળો નાગ હતો, અને એ પાણીને એટલું બધું દૂષિત કર્યું હતું એને કે ઝેરી હતું, કોઈ પક્ષી કાલિંદીના ધરા પરથી નીકળે ને પક્ષી મૃત્યુ પામે, આવું ઝેરી પાણી હતું. એટલે ભગવાન શ્રી કૃષ્ણને તો એક લીલા જ હતી. અંદર જ્યાં ગયા ને કાલી નાગ ફૂફાડા મારે, હજાર ફેણવાળો, આ ત્રણ ચાર વર્ષનો બાળક. અને એ વખતે ભગવાનના આખા શરીરે કાલી નાગ કાળોતરો વીંટળાઈ ગયો. ભગવાને પોતાના દેહને એવો વધાર્યો ને પેલો છૂટી ગયો, ભગવાનને એક બાજુ ફેંકી દીધા. ભગવાન ફરી વખત એના હજાર ફણા ઉપર પોતાના ચરણને પધરાવ્યા અને ભગવાન નૃત્ય કરવા લાગ્યા. એટલે નટવર કહેવાણા હરી. અને એના ફણાને ભગવાને તોડી નાખ્યા. કાલી નાગના ઝેર ઓકવા માંડ્યો કે ઝેર હોય એટલું કાઢી નાખ બધું, લોહી ઓકવા માંડ્યો, એટલો બધો માર્યો કે એના ફણાને શિથિલ કરી નાખ્યા. ત્યારે કાલી નાગ એટલું બોલ્યો કે હે નાથ, આટલો બધો મારો છો શું કામે મને? ભગવાન કહેવા લાગ્યો, તું બીજાને કારણ વગરના દંશ દે, આ પાણીને દૂષિત કર્યું, ઉપર જે પક્ષી નીકળે એ મૃત્યુ પામે, આવો ઝેરીલો કેમ થયો તું? ત્યારે કહ્યું, બનાવનારા તો તમે છો, અવતાર તો તમે મને આપ્યો. હા, મારા કર્મ એવા છે એટલે નાગનો અવતાર મને મળ્યો, પણ મારો છો શું કામે? મને સુધારી નાખો ને. મને ક્રોધ બહુ આવે, નાગને ક્રોધ બહુ હોય, સર્પને કોઈ છેડે ને તો એને મૂકે નહીં. એટલે ક્રોધી મારો વયમ ખલાહા, હું ખલ છું ભગવાનને કેમ, હું સ્વીકારું છું, મારો સ્વભાવ દુષ્ટ છે, હું દંશ આપું, હું ક્રોધ કરું, બધું કરું છું, ઝેર ઓકું અને માણસને મારી પણ નાખું, પણ મારા પર કૃપા કરો, તમે તો હરી છો. ત્યારે ભગવાન કહેવા લાગ્યા કે તને હું મારી શકું, તારી ન શકું. સ્વભાવને સુધારી નાખો ને ભગવાનને કે મારા ભગવાન કે સ્વભાવ એમ ન સુધરે, કે તો તારે સુધરવું હોય ને તો તારે ગરુડ પાસે જવું પડે. કાક ભૂષણડીને જેને ગરા કથા સંભળાવી છે, કાક ભૂષણડીની કથા સાંભળી, ગરુડ આગળ જા ને ત્યાં રામકથા ચાલે. તો કે નહીં, ગરુડ આગળ મારથી ન જવાય. કે કેમ? એ મારું વેરી છે, મને મારી નાખે. ભગવાન કહેવા લાગ્યા, હવે નહીં મારે, કારણ કે તારા ફણા ઉપર મારા ચિહ્ન કાયમ માટે રહેશે. તું મારો ભક્ત છો એટલે તને કોઈ નહીં મારે, જા, હું અભયદાન આપું છું, પણ આ ધરો છોડીને ચાલ્યો જા. અને નરસિંહ મહેતાએ પદ લખ્યું કે હે જળ કમળ છાંડી જાય, બાળા, સ્વામી અમારો જાગશે, જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે.
હે
હે જળ કમળ છાંડી
છાણી જાને બાળ,
લાખ સવાનો મારો હાર આપું, અરે આપું રે તુજને દોરિયો, પણ સાને કાજે ના ગણતા રે, અરે કરવી ઘરમાં ચોરીઓ. હે જળ કમળ છાંડી
છાણી જાને બાળ,
સ્વામી અમારો જાગશે.
જાગશે જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે.
શું કરું નાગણ હાર તારો, શું કરું તારો દોરિયો, મારે એને શું કરવા? ત્યારે નાગણ કહેવા લાગી કે મારા પતિને તમે જેવા કહેતા હો, ખલ, દુષ્ટ, ઝેરવો કે ક્રોધી, ગમે એવા હોય પણ ભાગ્યશાળી તો ખરા જ. ભગવાન નાગણીઓને કહેવા લાગ્યા કઈ રીતે કે જન્મ જન્મ મુનિ યત્ન કરે ને તોય તમારી ઝાંખી ન થાય, એના બદલે તમારા ચરણ રજે ન મળે, તમે બંને ચરણ મારા પતિના મસ્તક પર પધરાવી દીધા તો ભાગ્યશાળી નહીં. ભગવાન કહેવા લાગ્યા તમારી વાત એ સાચી છે, પણ આ કાલિંદીનો ધરો છોડીને જાઓ અને રમણક દ્વીપમાં જજે, ત્યાં તને ગરુડ પણ નહીં મારે અને તું ધન્ય થઈશ. કાલિંદીના ધરામાંથી કાલી નાગને હાંકી કાઢ્યો. ભગવાને અભયદાન આપી દીધું, તને કોઈ નહીં મારે, મારા ચરણ ચિહ્ન તારા મસ્તક પર રહેશે. પણ સુખદેવજી લખે છે કે આ બાજુ નંદ બાબાને નંદરાણી વિલાપ કરે છે, ચોધાર આંસુડાની ધારે રડે છે કે આવો કાળોતરો હજાર ફેણ વાળો નાગ કાલિંદીના ધરામાં રહે છે, ખ્યાલ છે તો કનૈયાને કોણે અંદર કહ્યું કે તું કૂદીની અંદર જા? કોઈ કેમ રોક્યો નહીં? અને એ વખતે કહેવાય છે ગોકુળ ગામની જેટલી ગાયો હતી ને એ બધી કાંઠે આવી ગઈ અને આંખોમાંથી આંસુડાની ધાર જાય. નંદ બાબા રડે, નંદરાણી રડે છે. ઘણા લોકો એવું કે કે નંદરાણી છે ને ધરામાં પડ્યા નહીં ને એટલે માં પેલા છોરું મરવા માંડ્યા, નકર નો મરત. એવું નથી, નંદરાણી ધરામાં પડવા તૈયાર થઈ ગયા.
અને બલરામે રોક્યા નંદ બાવાને નંદરાણી કે તમે હજી નથી ઓળખતા આને, આ ભગવાન છે. તૃણાવર્તને માર્યો, અઘાસુરને માર્યો, બકાસુરને માર્યો, આ પરમાત્મા છે. એ તમે એનું કોઈ કંઈ નહીં બગાડી શકે. આખી કૃષ્ણ કથા યમુનાજીના તટ પર બલરામે ગાઈ, માને સાંત્વન આપ્યું. સુખદેવજી મહારાજ લખે છે કે સાંત્વન મળ્યા પછી જોત જોતામાં ભગવાન શ્રી કૃષ્ણ બહાર પધાર્યા છે. બધાને આનંદ થયો છે અને રાજી થયા. માં ઉવારણા લેવા માંડ્યા ને ભગવાનને હૃદય લગાડ્યા. એ કથા સુખદેવજી અહીંયા લખી છે. અને ભગવાનનું નામ નટવર ત્યારથી પડ્યો જ્યારે કાલી નાગને એને નાથ્યો છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.